નમસ્તે દર્શક મિત્રો, આજે આપ જાણો છો કે દિવસે દિવસે લોકસભાની ચૂંટણીઓ નજીક આવી રહી છે. મોદી સાહેબ એક વખત અદાણી માટે જે હિંડનબર્ગનો રિપોર્ટ આવેલ અને જેની ચર્ચા સંસદમાં થયેલી અને જેપીસીની માગણી એટલે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની માગણી લોકસભામાં કરવામાં આવી ત્યારે તેના જવાબમાં અદાણીનો અ બોલ્યા વગર એમણે એટલું જ કહેલું કે હમ સબ પર ભારી, અને બધા પાટલીઓ થપથપાવા લાગેલા એમના સભાસદો. રાહુલજીનો પ્રશ્ન એટલો જ હતો કે આપના અદાણી સાથેના રિશ્તા ક્યાં હૈ, બરોબર છે, પણ હમ અકેલા સબ પર ભારી એટલું ખાસ એમને કહ્યું. લાંબુ લાંબુ પ્રવચન તો કર્યું પણ અદાણીનો અ પણ બોલ્યા નહીં અને એનો કંઈ સ્પષ્ટતા કરી નહીં. આ હમ સબ પર ભારી તો કોના માટે? વિપક્ષો માટે કે પોતાના પક્ષ માટે? એ સ્પષ્ટતા કરવાની જરૂર હતી. આપને એવું નથી લાગતું મોદી સાહેબ કે ભાજપની સત્તા માટે આપ એકલા જ મથી રહ્યા છો? શું સૌ એટલે કે મિત્રોએ, નેતાઓએ આપની સાથેનો સાથ છોડી દીધો છે? માટે સરકારી ખર્ચે ક્યાંક ભૂમિપૂજન, ઉદ્ઘાટન આ બધુંના બહાને અરુણાચલથી માંડીને ગુજરાત સુધી દોડાદોડી કરવી પડે છે. ક્યાંક એકલા એકલા પણ રેવડીઓ વેચતા પણ જાઓ છો. ક્યાંક પચાસ હજાર રૂપિયાના પ્રોજેક્ટનું ભૂમિપૂજન તો ક્યાંક પંચોતેર હજાર કરોડના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત. આવા તો કેટલાય કર્યા, અગણિત. જ્યાં જાઓ ત્યાં આજે સાઠ હજાર કરોડ રૂપિયાનું આ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું છે. આવા તો લાખો કરોડોના પ્રોજેક્ટની જાહેરાતો થઈ ગઈ, પણ રૂપિયા સરકાર પાસે છે કે કેમ એ તો સીતારામન જાણે, એ સીતારામન જ જાણે, બીજું કોણ જાણે? આપણે તો શી ખબર પડે. પણ વચને શું કેમ દરિદ્રતા ફેંકે રાખો ને, પ્રજા તો ખુશ થાય છે ને. પણ મોદી સાહેબ, આ રીતે પ્રજાને ખુશ કરવામાં રોજનો એકથી દોઢ કરોડનો ખર્ચ આપની પાછળ થાય છે, એ ખ્યાલ છે આપને? તેનું શું?
મોદી સાહેબ, આપને તો પ્રજા માટે ઘણું કરવું છે, પણ પ્રજા માનતી નથી. આપ ગેરંટીઓ આપો છો છતાં પ્રજા અવરી ચાલે છે. સ્વર્ગસ્થ જેટલી સાહેબે કેવી સરસ યોજના ઘડી કાઢી હતી કે ધનાઢ્ય લોકો સ્ટેટ બેંકમાંથી બોન્ડ લે, પૈસા આપે અને ચૂંટણી ફંડ માટે જે તે પક્ષને આપ્યા તે વાપરે, કોઈને ખબર પણ ના પડે અને કોઈ માહિતી પણ ના માગી શકે. તેમાં વળી સુપ્રીમ કોર્ટે બેન કર્યું, કારણ કે આ અસંવિધાનિક હતું, ગેરકાયદેસર હતું, બંધારણની વિરુદ્ધ હતું આ બધું. પ્રજાને તો જાણવાનો અધિકાર છે. મોદી સાહેબ, આપે જે તે વખતે જેટલી સાહેબને પૂછવાનું હતું કે હું આ તમે જે યોજના ઘડીને આપી છે એ બંધારણીય છે કે ગેરબંધારણીય? ખેર કશો વાંધો નહીં, પૈસા તો મળે છે ને, એટલે બધું બંધારણીય જ કહેવાય. જે જાગશે અને કોર્ટના બારણા ખખડાવશે ત્યારે જોયું જશે. અત્યારે તો વાપરો. સુપ્રીમ કોર્ટે તો કહ્યું કેટલા બોન્ડ કોણે લીધા, કેટલા નાણાં જમા કર્યા, કોના પક્ષ માટે, આ બધું જાહેર કરો. સ્ટેટ બેંકને સૂચના આપી. સ્ટેટ બેંકે ત્રણેક માસની મુદત માગી. એડવોકેટશ્રીઓએ નામદાર સુપ્રીમ કોર્ટને નામદાર સુપ્રીમ કોર્ટના હુકમનો અનાદર કે અવમાનનાની કરવા બદલ સ્ટેટ બેંકે અવમાનના કરી છે તે અંગે અરજી આપી. હવે જોઈએ છે કે નામદાર સુપ્રીમ કોર્ટ શું હુકમ કરે છે શું. પણ અધકચરી જાણ હકીકત જાણવા મળે છે કે સોળ હજાર કરોડના બોન્ડ બાવીસ હજાર જેટલા ખરીદાયા હતા, પણ કોણે પૈસા રોક્યા, કયા પક્ષ માટે રોક્યા, એ બધી માહિતી અને એમને જેણે પક્ષ રોક્યા એને સરકારે શું લાભાલાભ આપ્યા, આ બધી માહિતી તો ક્યારે મળે કે જ્યારે સ્ટેટ બેંક માહિતી આપે ત્યારે. પણ એક વાત નક્કી છે કે આ એક લાંચ કહી શકાય, બરોબર? લાંચનું નાણું તો કારું નાણું કહેવાય. આ તો કેવું, હું તને સાચું, તું મને સાચું. તેથી આ માહિતી મળતા ભાજપ અને મોદી સાહેબ બધા ઉઘાડા પડી જાય. તેથી ભાજપ ચિંતામાં હશે.
આવી જ રીતે કોરોના સમયે ભારત સરકાર હસ્તક વડાપ્રધાન રાહત ફંડ જે વર્ષોથી અસ્તિત્વમાં હતું જવાહરલાલ નહેરુના વખતથી, તેમાં થોડો ફેરફાર કરી એક અલગ ફંડ આપે ઊભું કર્યું, જેનું નામ આપ્યું પીએમ કેર્સ ફંડ, જેનો હિસાબ પણ લોકો ના માગી શકે. પ્રજાએ આ રિલીફ ફંડ સમજી કે શરમે પૈસા તો રોક્યા, પણ તેનો હિસાબ ક્યાં ભેતે? નાણાં પ્રધાનને બધા જમા ઉધારના વાઉચરો આપો, કયા હેતુ માટે નાણાં વાપર્યા તે તેનો હિસાબ આપો, તો એ ચોપડા ચિતરે, બાકી તો વાપરે રાખ્યા એટલે કે હિસાબ લખી શકે. જો કે મારા જાણ મુજબ નાણાપ્રધાન પણ આ અંગત ફંડના ટ્રસ્ટી છે, જે પ્રકરણ ઉઘાડવાનું બાકી છે. શું ગુજરાત ભારતના નાગરિક તરીકે આવા ઇલેક્ટ્રોકલ ઇલેક્ટ્રોકલ ચૂંટણી ફંડ કે પીએમ કેર્સ ફંડનો હિસાબ માગવાનો અધિકાર નથી? છે તો છુપાવી છુપાવીને નાણાં સરકાર કેમ વાપરે છે? એ એક પ્રશ્ન છે, તેના હિસાબ રજૂ કરવો પડે પ્રજા સમક્ષ. આ બધા પ્રશ્નો મોદી સાહેબ અને ભાજપને ગળાની ફાંસ બરાબર બની ગયા છે, જેમાંથી બચવા માટે તેમના પ્રયત્નો ચાલુ છે. જોઈએ શું થાય છે, નામદાર સુપ્રીમ કોર્ટ શું આદેશ કરે છે. આજે તો ભ્રષ્ટાચાર સામેની સાચી લડત તો નામદાર સુપ્રીમ કોર્ટ લડી રહી છે. બાકી ઈડી ને આઈટીએ તો વિરોધ પક્ષો અને હેરાન કરવા માટે છે, એમ કહેવામાં ખોટું નથી. બસ આજે આટલી વાત.